નમસ્કાર મિત્રો, સોના ચાંદીના ખરીદદારો માટે આવ્યા રાહતના સમાચાર. જી આ મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો તાજેતરમાં જ સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. અને હાલ વાત કરીએ તો મિત્રો, 2026માં સોનાની કિંમતોમાં ભારે ઘટાડો પણ જોવા મળી રહ્યો છે. જ્યારે હાલ વાત કરીએ તો મિત્રો, આ ઘટાડો વૈશ્વિક પરિબળો અને ચાંદીની માંગમાં ફેરફારના કારણે હોઈ શકે છે. તો ખાસ કરીને કેવા એવા વૈશ્વિક કારણો છે કે જેના લીધે સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાઈ રહ્યો છે અને જો આવી જ રીતે આગામી દિવસોમાં વૈશ્વિક કારણો મજબૂત બનતા જોવા મળે તો સોનાની કિંમતોમાં કેટલો ઘટાડો નોંધાઈ શકે છે, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. જો મિત્રો, તમે પણ સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો સૌપ્રથમ વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી સોના ચાંદીના લાઈવ ભાવની માહિતી વિડીયો દ્વારા મળતી રહે. તો હાલ વાત કરીએ તો મિત્રો, મળતી માહિતી અનુસાર જે સોનું ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ થઈ રહ્યું હતું એ સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાયો છે. ત્યારબાદના તાજા સમાચારોની વાત કરીએ તો મિત્રો, રોકાણકારો જે છે એ સતત પોતાના પ્રોફિટ માટે સોનું ખરીદવાનું પસંદ કરી રહ્યા છે. અને હાલ વાત કરીએ તો મિત્રો, 2026 દરમિયાન ચાંદીના ભાવ જે છે એ રેકોર્ડ ગતિએ વધી રહ્યા છે અને સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાઈ રહ્યો છે. તો આજના તાજા ભાવની વાત કરીએ તો 22 કેરેટ સોનામાં 1 ગ્રામ 13,179માં, જ્યારે 10 ગ્રામ 1,31,790માં, જ્યારે 100 ગ્રામ 13,17,900માં જોવા મળી રહ્યું છે. ત્યારબાદ મિત્રો, 24 કેરેટ સોનાના ભાવની પણ વાત કરીએ તો જેની અંદર પણ સતત વધઘટ થતી જોવા મળી રહી છે. તો 24 કેરેટ સોનામાં 1 ગ્રામ સોનાના ભાવ 14,377માં, જ્યારે 10 ગ્રામ 1,43,770માં, જ્યારે 100 ગ્રામ 14,37,700માં જોવા મળી રહ્યું છે. ત્યારબાદ મિત્રો, ચાંદીની કિંમતોની પણ માહિતી મેળવીએ તો ચાંદી પણ માર્કેટમાં ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ થઈ રહી હતી, જેમાં પણ ઘટાડો નોંધાયો છે. તો આજે 1 ગ્રામ 294માં, જ્યારે 10 ગ્રામ 2949માં, જ્યારે 100 ગ્રામ 29,490માં અને 1 કિલો 2,94,900માં જોવા મળી રહી છે. તો હાલ વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતોમાં ઘટાડો થઈ રહ્યો છે. તો આગામી દિવસોમાં આવી જ રીતે શું હજુ પણ ઘટાડો થશે? તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, વૈશ્વિક પરિબળો. જી હા મિત્રો, વાત કરીએ તો વૈશ્વિક બજારમાં માંગ અને પુરવઠામાં ફેરફાર તેમજ યુએસ ડોલરની મજબૂતાઈના કારણે સોનાની કિંમતોમાં ભારે અસર થઈ રહી છે અને સોનું જે છે એ માર્કેટમાં સસ્તું થતું જોવા મળી રહ્યું છે. ત્યારબાદ રોકાણકારોની પણ વાત કરીએ તો મિત્રો, રોકાણકારો સોનામાંથી નીકળીને અન્ય સ્ટેટમાં રોકાણ કરવાનું પસંદ કરી રહ્યા છે. હાલ વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટના રોકાણકારો અથવા તો નિફ્ટીના રોકાણકારો જે છે એ સોનાની કિંમતોમાં રોકાણ કરી અને હવે ફરીથી સેલિંગ કરી અને પોતાનું પ્રોફિટ મેળવી અને અન્ય ચીજ વસ્તુઓમાં રોકાણ કરી રહ્યા છે. ત્યારબાદ વાત કરીએ તો મિત્રો, આ આર્થિક સ્થિતિ. જી હા મિત્રો, વૈશ્વિક ઉત્પાદન વૃદ્ધિ ધીમી પડતા સોનાની ઔદ્યોગિક માંગ ઉપર અસર પડી રહી છે અને સોનું જે છે એ માર્કેટમાં ધીમી ગતિએ સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો એમ કહી શકાય કે સોના અને ચાંદીની કિંમતોમાં સતત ફેરફાર નોંધાઈ રહ્યા છે. તો મિત્રો, તમારા મતે શું હોવા જોઈએ સોના અને ચાંદીના ભાવ? જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલશો નહીં. ત્યારબાદ વાત કરીએ હવે લગ્ન ગાળાની, તો હવે લગ્ન ગાળાની પણ મોસમ શરૂ થઈ ગઈ છે અને સોના ચાંદીની કિંમતોમાં જબરદસ્ત ઘટાડો પણ જોવા મળી રહ્યો છે. તો હવે જો તમે પણ સોનું ખરીદી રહ્યા છો તો આગામી દિવસોમાં હવે સોનાના ભાવમાં ઘટાડો થતા લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોના અને ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. ત્યારબાદ વાત કરીએ તો મિત્રો, શું 2026ના પૂર્ણ થતામાં સોનું જે છે એ 60,000ની આજુબાજુ થશે? જ્યારે હાલ વાત કરીએ તો ઘણા બધા મિત્રો આતુરતાથી રાહ જોઈ રહ્યા છે કે આગામી દિવસોમાં સોનું સસ્તું થશે ત્યારે સોનાની ખરીદી કરી લઈશું. તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે મિત્રો, સોનાનો ભાવ જે છે એ સોનાની માંગ ઉપર નિર્ભર રહેતો હોય છે. જેની સાથે સાથે વાત કરીએ તો સોનાની માંગ છે અથવા તો યુએસ ડોલરમાં મજબૂતાઈ અથવા નબળાઈ જોવા મળે ત્યારે પણ સોના ચાંદીની કિંમતોમાં ફેરફાર થતા જોવા મળતા હોય છે. તો હવે જ્યારે પણ તમે સોનું ખરીદવા જાઓ છો ત્યારે તમારે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ જેની પણ માહિતી મેળવી લઈએ. તો મિત્રો, આપણને સોનાની શુદ્ધતા તપાસવા માટે હોલમાર્ક આપવામાં આવે છે અને જ્યારે પણ તમે સોનાની ખરીદી કરો છો ત્યારે સોનાની શુદ્ધતા તપાસવા માટે હોલમાર્ક ચેક કરી અને તમે સોનાના દાગીના ખરીદી શકો છો. ત્યારે મિત્રો, સોનાના દાગીનાની વાત કરીએ તો ખાસ કરીને 22 કેરેટ સોનામાંથી સોનાના દાગીના બનાવવામાં આવે છે, જેમ કે ઝીંક ત્રાંબુ મિક્સ કરી અને સોનું તૈયાર કરવામાં આવે છે. પરંતુ મિત્રો, 24 કેરેટ સોનાની વાત કરીએ તો જેને શુદ્ધ માનવામાં આવે છે અને જેની ખરીદી સૌથી વધારે રોકાણકારો કરતા હોય છે. તો હાલ વાત કરીએ તો મિત્રો, રોકાણકારો પણ હવે ધીમી ગતિએ ડિજિટલ ગોલ્ડ તરફ વળી રહ્યા છે અને દિવસે ને દિવસે ડિજિટલ ગોલ્ડમાં રોકાણ કરવાનું પસંદ કરી રહ્યા છે. ત્યારબાદ વાત કરીએ મિત્રો ચાંદીની, તો ચાંદીના ભાવ શરૂઆતથી જ ઉચ્ચતમ સપાટીએ ટ્રેડ થઈ રહ્યા છે. અને હાલ વાત કરીએ તો મિત્રો, પ્રતિ કિલો ચાંદી જે છે એ 3 લાખની સપાટીએ ટ્રેડ થતી જોવા મળી રહી છે. તો હવે આગામી દિવસોમાં જો શેર માર્કેટ અને નિફ્ટીમાં તેજી મંદી જોવા મળે તો શું ચાંદીની કિંમતોમાં ફેરફાર નોંધાઈ શકે?
તો મિત્રો, કોઈ પણ ફેરફાર નથી નોંધાઈ શકવાનો. પરંતુ સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, રોકાણકારો પોતાના પ્રોફિટ માટે સોનું છોડી રહ્યા છે, જેના કારણે આગામી દિવસોમાં હજુ પણ સોનાની માંગ જે છે એ માર્કેટમાં ઘટતી જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. ત્યારબાદ વાત કરીએ તો મિત્રો, હાલમાં હવે લગ્નગાળાની મોસમ ચાલી રહી છે, તો તમે પણ સોના ચાંદીના દાગીના ખરીદવાનું વિચારી રહ્યા છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ લાભદાયક બની શકે છે. હાલ વાત કરીએ તો મિત્રો, વર્ષ 2026ની શરૂઆતથી જ કિંમતી ધાતુઓમાં સતત વૃદ્ધિ અને ઘટાડો પણ જોવા મળી રહ્યો છે. તો ખાસ કરીને વાત કરીએ તો છેલ્લા એક સપ્તાહમાં ચાંદીના ભાવમાં જે ઐતિહાસિક ઉછાળો આવ્યો છે તેને રોકાણકારો જે છે એ ખાસ કરીને પ્રોફિટ તરીકે જોઈ રહ્યા છે. ત્યારબાદ વાત કરીએ તો મિત્રો, સામાન્ય રીતે લોકો જે છે એ સોનું ખરીદવાનું પસંદ કરી રહ્યા છે, પરંતુ એમ કહી શકાય કે આ દેશમાં સોનાનો ભાવ જે છે એ વધીને મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર વર્ગની પણ પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. ત્યારબાદ વાત કરીએ તો મિત્રો, આ ભાવ વધવા પાછળ આંતરરાષ્ટ્રીય બજારમાં આવેલી તેજીનું મુખ્ય કારણ છે, જેની સીધી અસર ભારતીય બજારોમાં પડી રહી છે. અને ખાસ કરીને વાત કરીએ તો વૈશ્વિક સ્તરે સોનું જે છે એ હાલ અત્યારે $4603ની સપાટીએ ટ્રેડ થતું જોવા મળી રહ્યું છે. તો હાલ વાત કરીએ તો મિત્રો, અનેક અન્ય મુખ્ય કારણ જેમ કે વાત કરીએ તો અમેરિકન અર્થતંત્રમાં સાથે જોડાયેલું છે. અમેરિકામાં ફુગાવાના આંકડા નબળા આવ્યા છે, જેના કારણે ફેડ રિઝર્વ દ્વારા વ્યાજદરોમાં ઘટાડો કરે તેવી શક્યતા પ્રબળ બની છે. જ્યારે વ્યાજદર ઘટે છે ત્યારે રોકાણકારો સુરક્ષિત રોકાણ તરીકે સોના અને ચાંદી તરફ વળતા હોય છે, જેના કારણે માર્કેટમાં સોનાની માંગ અથવા તો ચાંદીની માંગ વધતી જોવા મળતી હોય છે. ત્યારબાદ હાલ મિત્રો, તાજા સમાચારોની વાત કરીએ તો સોના એ છે એ અત્યારે ખૂબ જ પ્રગતિ કરી હતી, પરંતુ ચાંદીએ બધાને પાછળ છોડી દીધા છે. અને હવે રોકાણકારોની વાત કરીએ તો મિત્રો, સોનામાં પણ રોકાણકારો જે રોકાણ કરી રહ્યા હતા એ પ્રોફિટ કરી અને સોનાનું સેલિંગ કરી રહ્યા છે અને ચાંદીની કિંમતોમાં રોકાણ કરી રહ્યા છે. કારણ કે હાલ વાત કરીએ તો મિત્રો, દિવસે ને દિવસે ચાંદીની માંગ મજબૂત બની રહી છે. અને ચાંદીના ઉપયોગની પણ વાત કરીએ તો મિત્રો, ઈવી બાઇક બનાવવામાં, સોલાર પેનલ બનાવવામાં, એવી રીતે અનેક ઔદ્યોગિક ઉપકરણોમાં ચાંદીની માંગ વધી રહી છે, જેના કારણે આ 2026માં ચાંદીના રોકાણકારોને સૌથી વધારે પ્રોફિટ મળે તેવી હાલ શક્યતાઓ જોવા મળી રહી છે. જ્યારે સોનું જે છે એ મિત્રો માર્કેટમાં વધતું અને ઘટતું હોય છે, તો આ રોકાણકારો જે છે એ પોતાના પ્રોફિટ માટે જ્યારે સોનાનું સેલિંગ કરે છે ત્યારે માર્કેટમાં સોનાની માંગ ઘટતી હોય છે અને જ્યારે સોનાની માંગમાં ઘટાડો જોવા મળે ત્યારે સૌથી કિંમતી ધાતુ સોનું સસ્તું થતું જોવા મળતું હોય છે. તો હવે સંપૂર્ણ માહિતી મેળવીએ તો મિત્રો, આગામી દિવસોમાં સોના ચાંદીની કિંમતોમાં ક્યારે વધારો થશે અને ક્યારે ઘટાડો થશે જેની સાવચેત માહિતી તમને આપણી આ ચેનલ દ્વારા મળતી રહેશે. તો હવે પછી નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટ.